નગરપાલિકા, નગરપાલિકા.
પાણી ન થતું એનું જ છે ને દાદા? પાણી. હા, રૂબીના બેન.
બેન, આપનો પરિચય?
નસીમબેન નિયાતર, ખોજાવાડીમાં વોર્ડ નંબર 5માંથી આવ્યા છીએ. અમારા અહીંયા ફરિયાદ કરવા માટે આવ્યા હતા. અમારા મૌલાનાને લઈને વયા ગયા છે એ લોકો. ફરિયાદ કંઈ સાંભળી નથી અને જે કંઈ સુવિધા કરવાનું કીધું એનો કંઈ જવાબ આપ્યો નથી અમને. એટલે અમને વ્યવસ્થા કરાવી દો.
કેવા પ્રકારની ફરિયાદ હતી તમારી?
પાણી 20 દિવસે આવ્યું નથી હજી. રોડ ખોદીને વયા ગયા છે 15-20 દિવસથી, એ સુવિધા નથી થાય. ગટરના ભૂંગળા બધા ખોદીને વયા ગયા છે, બધાની ગટર લાઈન તૂટી ગઈ છે, પાણીની લાઈન તૂટી ગઈ છે. એ સુવિધા કરવાની કહેવા આવ્યા ને તો ચીફ મિનિસ્ટરે બધી બાયુની સામે દાંત કાઢી અને મજાક ઉડાડેલી છે. અને એ અમને બધાને બનાવ કરી અને બનાવટ કરી અને પછી અમારા મોલાના હારે અમે પરાણે લઈને એમને આવ્યા હતા, નહોતા આવતા તોય એમને લઈને વયા ગયા પોલીસ સ્ટેશન. અને અમારા
આપનો પરિચય?
મારું નામ કાળુભાઈ જે રાઠોડ, આમ આદમી પાર્ટી બોટાદ શહેર પ્રમુખ.
આજનો શું પ્રશ્ન છે? આપ નગરપાલિકાની અંદર આવેલા છે અને પોલીસ બંદોબસ્ત ગોઠવાયેલો, શું હકીકત છે?
આજે પ્રશ્ન એવો હતો કે ખોજાવાડી વોર્ડની અંદર વોર્ડ નંબર 5માં છેલ્લા 25 દિવસથી રોડનું કામ ચાલતું હતું. ત્યારે અમે ચીફ ઓફિસરને બે વખત રજૂઆત કરી. સાહેબે એવું કીધું કે ભાઈ, કામ ચાલુ થઈ જાય છે, તમે એજન્સીને પૂછી લો. એજન્સીને થોડા અમે પૂછવા જ આવી. પછી પાણીની વાત આવી એટલે છેલ્લા 20 દિવસથી પાણીની સમસ્યા એવી છે કે નાના નાના માણસો, મધ્યમ વર્ગના માણસો, મજૂરી કરતા માણસો કે સાંજે પોતાની રોજી રોટી કમાઈ અને રાત્રે આવતા હોય ત્યારે કે પાણી એટલે એક જીવન જરૂરિયાત હોય છે. ત્યારે મહિલાઓ મોટી સંખ્યામાં નગરપાલિકા મારી સાથે, એટલે કે હું બોટાદનો પ્રમુખ હોય અને મારે સૂચના મુજબ લોકોના સમસ્યા હોય એટલે નગરપાલિકા સુધી આવવું હોય, 100% આવવું પડતું હોય છે. ત્યારે મેં ચીફ ઓફિસરને રજૂઆત કરી કે સાહેબ, જે રોડનું કામ ચાલુ છે 25 દિવસથી, જે એનો પરિપત્ર નિયમ મુજબ કે 8 દિવસમાં પૂર્ણ થતું હોય છે, તે આજે એક મહિનો થયો છે. અને જે નાના માણસો છે કે 70થી 80 વર્ષના એક માણસને કાલે પગ ભાંગી ગયો એવી મેં રજૂઆત કરી. એટલે સાહેબે એવું કીધું કે મારા ચેમ્બરની અંદર આટલી બધી મહિલાઓ અને તમે પ્રમુખ આવ્યા છો, એનો પોતાનો મોબાઈલ કાઢી અને પોલીસ સ્ટેશન ફોન કરી દો, આવી ધમકી દેવામાં આવી. અમે કંઈ સાહેબને કીધું નથી, અમે રજૂઆત કરી છે. સાહેબે મને એવું કીધું કે મારો મોબાઈલ શહેર પ્રમુખ લઈ ગયા. મારી પાસે મોબાઈલ મારો પોતાનો છે, હું એના ફોનને અડ્યો નથી. ફોન એનો ન તૂટી જાય એટલા માટે ફોન મેં બાજુમાં મેક્યો છે, કારણ કે મહિલાઓ છે, સંગઠનથી સાથે આવેલા છે. અને બોટાદની મહિલા એટલા બધા આ ચીફ ઓફિસરથી કંટાળી ગયા છે, પોતે ભ્રષ્ટાચારી છે. અમારા ધારાસભ્ય આની ઉપર એક લેખિત, મૌખિત અને મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી છે કે આને જે આની ઉપર પૂરેપૂરી અને તપાસ કરવામાં આવે, કારણ કે ભ્રષ્ટાચારે માજા મેકી છે. એટલે આ ચીફ ઓફિસર કે જે એની ટકાવારી ન આવતા, જે એના જે કંઈ એજન્સી છે એને આદેશ કરવાની શક્તિ નથી. અને આ લોકોને અત્યારે હાલમાં પોલીસ સ્ટેશનથી હાલની જે કંઈ બોટાદની પોલીસ છે એને બોલાવી અને પોલીસ સ્ટેશન લઈ જવાની વાત કરી રહ્યા છે. ત્યારે અમે સાહેબને પગે લાગી અને કહેવી છે કે સાહેબ, અમે કોઈ ગુનેગાર નથી, અમે 302ના ગુનેગાર નથી. આ લોકો એક પોતાનો ન્યાય માગવા આવ્યા છે, નગરપાલિકામાં હક માગવા આવ્યા છે કે પોતાનો ટેક્સનો રૂપિયો ચૂકવે છે. આ કરોડો રૂપિયાની ગ્રાન્ટ પડી છે સાહેબ, તમે તાત્કાલિક રોડ કરી આપો અને પાણી આપો 4-4 દિવસે. એટલા માટે નગરપાલિકા આવ્યા હતા અને આ પોલીસનો પૂરેપૂરો બંદોબસ્ત લઈ જાય અને પોતે એવું કહે છે કે ભાઈ, અમારે ફરિયાદ કરવી છે, ફરિયાદ કરવાની પણ છૂટી છે. આમાં કોઈ 302ના ગુનેગાર નથી. પોતે નાના માણસો એનો હક માગવા માટે નગરપાલિકા આવ્યા હતા.